માતૃભૂમિ ન્યૂઝ માતૃભૂમિ કી આવાજ મા એકત્રીસ ડિસેમ્બર ને દિવસો બાકી છે ત્યારે સુરત પોલીસ એલર્ટ મોડમાં આવી છે લઈને એસઓજી પોલીસની ટીમ દ્વારા ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે એસઓજી ન્યુ યર પાર્ટી અને રેવ પાર્ટીઓમાં ડ્રગ્સ સેવન પર લગામ લગાવવા માટે પંદર લાખની કિંમતનું અદ્યતન ડ્રગ્સ ડિટેક્શન અને એનાલાઇઝર મશીન દ્વારા રોડ પર ઉતરી ચેકિંગ શરૂ કરી દીધું છે આ મશીન માત્ર સાઈઠ સેકન્ડમાં કોઈ પણ વ્યક્તિએ ડ્રગ્સ લીધું છે કે નહીં તે જણાવી શકે છે આ મશીન ડ્રગ્સ પાર્ટી અને નશાની પ્રવૃત્તિઓને રોકવામાં મહત્વનું સાબિત થશે નવા વર્ષની ઉજવણી દરમિયાન રેવું પાર્ટી અને પાર્ટીનું આયોજન થતા હોય છે જેને અટકાવવા માટે પાલ રોડ અને જેવા હોટસ્પોટ વિસ્તારોમાં અભિયાન હાથ ધરવામાં આવ્યું છે ટીમે ડ્રગ્સ ટેસ્ટિંગ કીટ સાથે વાહન ચાલકો અને શંકાસ્પદ વ્યક્તિઓની ચકાસણી શરૂ કરી ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ